નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્થી એવો ખજૂર પાક. તો આ ખજૂર પાક શિયાળામાં ખાવાની તો બહુ જ મજા પડશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો આપણે 100 ગ્રામ જેટલા કાજુ, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ પિસ્તા, 100 ગ્રામ જેટલી સૂકી દ્રાક્ષ અને 50 ગ્રામ જેટલા મગજતરીના બી અને 50 ગ્રામ જેટલા પમ્પકિન સીડ લેવાના છે અને 4થી 5 જેટલી ઇલાયચી લેવાની છે. બધી વસ્તુ રેડી થઈ જાય એટલે આપણે કાજુ, બદામ અને પિસ્તાને આપણે સુધારીને તૈયાર રાખવાના છે. ત્યારબાદ એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી એડ કરી અને કાજુ, બદામ, પિસ્તા, મગજતરીના બી અને પમ્પકિન સીડ આવે છે તે બધી વસ્તુને આ રીતે એડ કરી દેવાની છે અને બરાબર શેકી લેવાના છે. ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે અને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી એનો કલર થોડોક બદલાઈ ના જાય ત્યાં સુધી આપણે એને સતત શેકવાનું છે. બધી વસ્તુ સારી રીતે શેકાઈ જાય એટલે છેલ્લે આપણે જે સૂકી દ્રાક્ષ છે તે આમાં એડ કરી અને ફરીથી થોડીક વાર માટે એને બરાબર શેકી લેવાની છે. આ રીતે ડ્રાયફ્રૂટ શેકાઈ જાય એટલે હવે આપણે એને ઠંડા કરવા માટે આપણે એક થાળીમાં અલગ કરી દેવાના છે. થાળીમાં કાઢી લેવાથી ડ્રાયફ્રૂટ ઝડપથી ઠંડા થઈ જાય છે અને જો તમે કડાઈમાં રાખશો ને તો તે થોડાક બળવા લાગશે અને ટેસ્ટ પણ બહુ સારો નહીં આવે એટલા માટે. તો હવે આપણે ખજૂર લેવાનો છે. ખજૂરમાં આપણે કાળો ખજૂર અને આ રીતે બ્રાઉન કલરનો એમ બે જાતના આવે છે. તમને જે પણ ગમે એ ખજૂર તમે લઈ શકો છો. અહીંયા બ્રાઉન કલરનો ખજૂર લીધેલો છે, તેના બધા બિયા કાઢી અને એને ઝીણો સુધારીને તૈયાર રાખવાનો છે. ત્યારબાદ એક કઢાઈમાં 2 ચમચી જેટલું ફરીથી ઘી એડ કરી અને ખજૂરને આ રીતે બરાબર શેકવાનું છે. જ્યાં સુધી ખજૂર બરાબર પોચો ના થઈ જાય ત્યાં સુધી એને સતત શેક્યા કરવાનું છે. તમે જોઈ શકો છો, શેકતી વખતે સતત હલાવતા રહેવું જરૂરી છે, જેથી ચારે બાજુથી ખજૂર એકદમ પોચો થઈ જાય. ખજૂર એકદમ પોચો થઈ જાય એટલે હવે આપણે જે શેકેલા ડ્રાયફ્રૂટ છે તે આમાં આ રીતે એડ કરી દેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણો ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયો છે અને હવે બધા ડ્રાયફ્રૂટ એની ઉપર આ રીતે મિક્સ થઈ જશે. તો છેલ્લે આપણે જે ઇલાયચીનો પાવડર છે તે આમાં આ રીતે એડ કરી અને ફરીથી બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને ધીમી આંચ પર એને સતત હલાવતા રહી અને સોફ્ટ કરી દઈશું. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો તમે ઈચ્છો તો આમાં થોડી ખાંડ પણ એડ કરી શકો છો અથવા તો ગોળ પણ એડ કરી શકો છો. અને બને ત્યાં સુધી ન કરો ને તો વધારે સારું રહેશે, કારણ કે ખજૂરનો ટેસ્ટ જ એવો ગળ્યો ગળ્યો હોય છે કે આપણે બીજી કોઈ જ વસ્તુની જરૂરત નથી પડતી. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણો ખજૂર એકદમ પોચો થઈ ગયો છે અને એને આપણે આ રીતે થાળીમાં ઠારવા માટે કાઢી લેવાનું છે. કાઢી લીધા પછી તમે ચમચાથી અથવા તો તમારી પાસે વાટકી હોય તો તેનાથી પણ તમે આ રીતે એને બરાબર આપણે સુખડી જે રીતે ઠારીએ છીએ બસ તે જ રીતે એને ઠારવાનું છે. તો ખજૂર પાક બરાબર ઠંડો થઈ જાય એટલે હવે આપણે તેમાં આ રીતે છરીની મદદથી કાપા પાડી લેવાના છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણું એકદમ ટેસ્ટી અને હેલ્થી એવું વસાણું તૈયાર થઈ ગયું છે, ખજૂર પાક. તો કોને કોને આ વિડીયો ગમ્યો છે? વિડીયો ગમે તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.